નમસ્કાર મિત્રો, ખાસ કરીને ગુજરાતના વાતાવરણની અંદર એક મોટો પલટો આવી ચૂક્યો છે અને આ હવામાનના પલટા વિશેની ખૂબ અગત્યની માહિતી પણ આપવાની છે. આમ જોવા જઈએ તો આપણે ઘણા સમયથી એક આગાહી કરતા હતા, આપણું એક અનુમાન હતું કે આવનારા દિવસમાં એટલે કે ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયાની અંદર હવામાનમાં પલટો આવી શકે છે અને એમાં પણ ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી આ ત્રણ દિવસ દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો પણ રહેશે, વાદળછાયું વાતાવરણ થશે, અનેક જગ્યાએ ઝાપટા પણ પડી શકે છે. એટલે એ જ મુજબ જોવા જઈએ તો આજે છે ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને આજ રોજ બપોર સુધીનું જે અમારું લાસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો રાજ્યના હવામાનમાં મોટો પલટો છે અને મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થયું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર વધારે પડતા ઘાટા વાદળ છવાયા છે. જોકે એમાં મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળ છે એ હાઈ લેવલના છે, ઊંચાઈવાળા વાદળ છે, પણ એક પ્રકારે ઊંચાઈવાળા વાદળોને કારણે પણ રાજ્યની અંદર માવઠું થાય તેવો માહોલ આજે ઊભો થઈ ચૂક્યો છે. હવે આમ જોવા જઈએ તો માવઠાની જે આગાહી છે એમાં વધારે પડતા ઘાટા વાદળ થાય એમાં અમુક જગ્યાએ ઝાપટા પડવાની પણ શક્યતાઓ છે અને આ હવામાનનો પલટો છે આજ, કાલ અને પરમ દિવસ એટલે કે આજે ત્રણ ફેબ્રુઆરી, ચાર ફેબ્રુઆરી અને પાંચ ફેબ્રુઆરી એમ ત્રણ દિવસ રહેવાનો છે. જોકે પાંચ ફેબ્રુઆરી પાંચ ફેબ્રુઆરીના રોજ આની અસર ખૂબ ઓછી થઈ જશે, પણ ત્રણ અને ચાર તો આ વાતાવરણનો મોટો પલટો જોવા મળશે. એમાં અનેક જગ્યાએ માવઠાના ઝાપટા પણ પડશે. માવઠાના ઝાપટાઓની જે શક્યતાઓ છે એ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર છે, જેમાં અરવલ્લીના પશ્ચિમ સાઈડના કોઈ વિસ્તારોની અંદર ઝાપટા પડી શકે છે, સાબરકાંઠા જેવા વિસ્તારો છે અથવા તો પાટણના, બનાસકાંઠાના અમુક વિસ્તારો અને ગાંધીનગર જિલ્લાના અમુક વિસ્તારો છે કે જ્યાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. એટલે આ એક ઝાપટા પડવાનું અનુમાન હતું, એ મુજબ હજુ આજને આવતીકાલ બે દિવસ ઝાપટાની પણ શક્યતાઓ છે. પણ એ સાથે આપણું એક અનુમાન હતું કે ઝાપટા જે જગ્યાએ પડે એ વાત અલગ છે, પણ જે વિસ્તારોમાં માવઠાના ઝાપટા નહીં પડે એ વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ થઈ જશે અને અતિ ઘાટા વાદળ થાય તો પણ શિયાળુ પાકને એની માઠી અસર થતી હોય. અત્યારે પણ મોટાભાગના વિસ્તારોની અંદર જે જીરુનું વાવેતર છે ને જીરુના વાવેતર છે એ પણ અત્યારે ફ્લાવરિંગ લાગી ચૂક્યું છે, એનો જે સ્ટેજ છે એ ફ્લાવરિંગ સ્ટેજથી પણ આગળ નીકળી ચૂક્યો છે અને આ સ્ટેજની અંદર વધારે ઘાટા વાદળ થાય તો પણ જીરુના પાકની અંદર ચરબીનો રોગ આવી શકતો હોય છે. એટલે ચરબીના રોગની પણ ભીતિ અત્યારે ઊભી થઈ છે અને આ વાદળછાયું વાતાવરણ છે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના પણ દ્વારકા, જામનગર જેવા વિસ્તારો હોય, જુનાગઢ, રાજકોટ હોય, સુરેન્દ્રનગર, મોરબી જેવા વિસ્તારો હોય અને બીજા પણ અન્ય વિસ્તારોની અંદર વધારે પડતા ઘાટા વાદળ અત્યારે જોવા મળી રહ્યા છે. કચ્છના ભાગોની અંદર પણ ખાસ કરીને કચ્છના પૂર્વ ભાગો હોય, જેમાં રાપર તાલુકો છે, ખડીર વિસ્તાર છે, ભુજ, ભચાઉ જેવા વિસ્તારો છે, ગાંધીધામ, કંડલા સાઈડના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ વાદળ છવાયા છે. એ સાથે ઉત્તર ગુજરાતના વાવથરાદ જિલ્લો હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, પાટણ જેવા વિસ્તારો છે, અનેક વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ થઈ ચૂક્યું છે અને આ વાદળછાયા વાતાવરણને કારણે ખેડૂતોની અંદર અત્યારે એક ડરનો માહોલ પણ ઊભો ઊભો થયો છે. જોકે ખેડૂતોએ આમાં બહુ ડર રાખવાની જરૂર નથી. આમાં કોઈ બહુ મોટું માવઠું થાય તેવી સંભાવનાઓ નથી. એ છેલ્લા બે ત્રણ દિવસથી અમે આપને જણાવી રહ્યા છીએ. જેની અંદર જોવા જઈએ તો જે અત્યારે ઉત્તર ભારતના પહાડો ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે. અત્યારે પહાડી પ્રદેશ ઉપરથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેની અસરને કારણે રાજસ્થાનના ભાગો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને આ સર્ક્યુલેશનને કારણે આપણા હવામાનમાં પલટો છે. અત્યારના જે વાદળ છે એ મોસ્ટ ઓફ અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર પાંચસો એચપીએ લેવલના છે, પણ જે વિસ્તારોની અંદર લો લેવલના વાદળો જોવા મળશે, એટલે કે આઠસો પચાસ અથવા તો સાતસો એચપીએ લેવલના વાદળો જોવા મળે એ વિસ્તારોની અંદર ઝાપટા પણ પડશે, આવી શક્યતાઓ છે. જો કે આપણે મોટો ખતરો તો ટળ્યો છે. જેવી રીતે અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એવું જ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠા નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતાઓ હતી. એ સાયક્લોનિક સર્ક્યુલેશન નથી બન્યું. જો એ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હોત તો આ જે હવામાનમાં પલટો છે એ વધારે પડતા મોટા પ્રમાણમાં જોવા મળે અને અનેક જગ્યાએ માવઠાની તીવ્રતા પણ વધારે જોવા મળે, પણ એ સાયક્લોનિક સર્ક્યુલેશન નથી બન્યું એટલે મોટા માવઠાથી આપણે બચી ચૂક્યા છે. છતાં પણ અત્યારે હવામાનમાં પલટો આવ્યો છે. આજે ત્રણ તારીખ અને ચાર તારીખ એમ બે દિવસ સુધી પલટો રહેશે. પાંચ તારીખથી ધીમે ધીમે હવામાન છે એ આપણું ખુલ્લું થતું જણાશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. અત્યારે પણ જે વિસ્તારોની અંદર પવનની દિશા બદલાય છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાતના ભાગો હોય, તમામ વિસ્તારોની અંદર છેલ્લા ઘણા દિવસથી જે પ્રમાણે ઉત્તરના પવનો હતા એની જગ્યાએ અત્યારે ઉત્તર પશ્ચિમના તો ઘણી જગ્યાએ અરબ સાગરના પવનો છે એ ચાલી રહ્યા છે. પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક છે, પણ પવનની દિશા છે એ ચોક્કસથી બદલાય છે ને એ પવનની દિશા બદલાય છે, જેને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર અત્યારે ઝાકળ વરસાદનું પ્રમાણ છે એ પણ જોવા મળી રહ્યું છે અને આ ઝાકળ વરસાદ છે એ પણ આવનારા બેથી ત્રણ દિવસ સુધી કન્ટિન્યુ જોવા મળે તેવું એક અનુમાન છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.